Hello everyone, welcome to my channel Doctor Miti's Corner Gujarati. મારું નામ છે ડૉક્ટર મિતા. આજે આપણે જોઈશું કે પેશાબ રોકવાથી શું શું તકલીફ થઈ શકે. આપણે જ્યારે મુસાફરીમાં હોઈએ છીએ, આપણે કોઈ મેરેજમાં ગયા હોઈએ છીએ, અથવા તો આપણું કામનું સ્થળ એવી જગ્યાએ હોય છે કે જ્યાં પ્રોપર ટોયલેટની વ્યવસ્થા ન હોવાથી આપણે આ લાંબો સમય સુધી પેશાબને રોકી રાખીએ છીએ. પણ તમે નહીં જાણતા હોય કે પેશાબને રોકવાથી શું નુકસાન થઈ શકે છે. આયુર્વેદમાં તેર વેગો બતાવેલા છે, એમાંનો એક વેગ છે પેશાબનો વેગ રોકવાથી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ કે પેશાબ રોકવાથી તમને શું ભવિષ્યમાં તકલીફ થઈ શકે છે. સૌથી પહેલાં તો તમને જે ટોયલેટની જગ્યા છે ત્યાં ખૂબ જ દુખાવો થઈ શકે છે અથવા તો પેશાબની જગ્યાએથી દુખાવાની શરૂઆત થઈ શકે છે. વારંવાર પેશાબ રોકવાથી પથરીનો દુખાવો થઈ શકે છે અને પથરી પણ થઈ શકે છે. એટલે તમારે પેશાબ ક્યારેય ના રોકવો જોઈએ. તમે વારંવાર નોટિસ કર્યું હશે કે જ્યારે પણ તમે પેશાબ રોકો છો ત્યારે તમારું માથું દુખવાનું ચાલુ થઈ જાય છે. તો માથું પણ દુખી શકે છે, પેટ અને સાંધાઓમાં પણ દુખાવો ચાલુ થઈ જાય છે અને લાંબા ગાળે પેશાબ અટકી અટકીને થવાની શરૂઆત થઈ જાય છે. ખાસ કરી સ્ત્રીઓને સ્ત્રીઓને પેશાબ રોકવાની ટેવ વધારે હોય છે, કારણ કે એટલી બધી કામમાં વ્યસ્ત હોય છે કે એને પેશાબ કરવા માટે વારંવાર અવોઇડ કરે છે અથવા તો શરમના લીધે પણ ક્યારેક એ મુસાફરીમાં હોય, લગ્નમાં હોય તો એના લીધે પણ એ પેશાબ કરવાનું ટાળે છે. તો આવી ભૂલ આપણે ક્યારેય ના કરવી જોઈએ.